પ્યારા પ્રિય સજ્જનાત્માઓ, જય ગિરનારી, જય માતાજી. ઘણા લોકોને પણ હજી શંકા કુશંકા છે કે માતા પિતા વગર સંતાન કઈ રીતે જન્મે? પણ એને સારા સાધુ સંતોનો સત્સંગ નથી કર્યો, વેદ શાસ્ત્ર પુરાણો ઉપનિષદ ક્યારે ખોલીને જોયા નથી, એટલે બાળકોને ખ્યાલ ન હોય અથવા વડીલો હોય એને પણ ખ્યાલ ન હોય, પોતાના ધંધા, બીજા કાર્યો, નોકરી, વ્યવસાયમાં રચા પચા રહેતા હોય તો એના માટે દ્રૌપદી મૈયાનો તો આગલો વિડીયો આપણે આસ્થાની યાત્રા ચેનલ ઉપર રાખેલો જ છે, મૂકેલો જ છે. હવે આજે માતા સીતા, જાનકી, જનકનંદિની, મૃન્મયી, વૈદેહી એવા જનક રાજાના દીકરી સીતાજી અને જેમનો રામચંદ્રજી સાથે પાણી ગ્રહણ સંસ્કાર થયેલો છે એવા સીતાજી મૈયાનો વિડીયો, એની ઉત્પત્તિ તો ન કહેવાય પણ એનું પ્રાગટ્ય કઈ રીતે થયું એ આજે બતાવવાની કોશિશ કરીએ છીએ. હવે આમાં બે ત્રણ પ્રકારની કથા છે. એક કથા એવી છે કે જનક રાજાને ત્યાં દુષ્કાળ પડ્યો હતો અને બ્રાહ્મણોએ જોઈને એને કીધું કે ભાઈ, તમે જો સોનાનું હળ ચલાવો અને ખેતી કરો તો વરસાદ થાય. બીજી કથા વળી એવી છે કે યજ્ઞ ભૂમિને સમતલ કરતા હતા જનક રાજા અને એમાંથી સીતાજીનું પ્રાગટ્ય થયું. પણ હવે આમાં એવું છે કે સતકોટી રામાયણ સંસ્કૃતમાં બતાવેલું કે 100 કરોડ, કોટી એટલે પ્રકાર પણ થાય, 100 પ્રકારની અથવા 100 કરોડની રામાયણો છે, એક રામાયણ નથી. પછી આજે વાલ્મીકી રામાયણનો પ્રસંગ છે ને એ તમને હું જણાવું છું. વૈશાખ શુક્લ નોમ, ચૈત્ર શુક્લ નોમ એટલે રામચંદ્રજીનું પ્રાગટ્ય દિવસ અને વૈશાખ શુક્લ નોમ એટલે સીતાજીનો પ્રાગટ્ય દિવસ. એટલે એક ઋષિ પુત્રી હતા, એમનું નામ હતું વેદમતી. ફરી પાછું બોલું છું, વેદમતી. આ વેદમતી માતા છે એ જંગલની અંદર જઈને જબરજસ્ત તપશ્ચર્યાનો પ્રારંભ કર્યો હતો. શું કામ? વિષ્ણુ ભગવાનને પોતાના પતિ તરીકે સ્વીકારવા માટે તપમાં તલ્લીન હતા. અને રાવણ ત્યાંથી નીકળે છે અને રાવણ કોઈ પણ સ્ત્રીનું રૂપ જોવે અને મોહિત ન થાય તો બને જ નહીં. રાવણ જેવો કોઈ તમોગુણી નહીં, ઘોર અય્યાશી નહીં.
ઘોર કામી નહીં. એટલે જે વેદ માતાની સામે જ, વેદમતીની સામે જોયું અને કીધું કે તપ બપ છોડ, વિષ્ણુ કંઈ પ્રસન્ન થવાનો નથી, તું મારી સાથે લંકામાં ચાલ. એવું જેવું વચન બોલે એટલે વેદમતી માતા છે ક્રોધિત થઈ અને રાવણની સામે જોવે છે. એટલે રાવણે જોયું કે મારી સામે ક્રોધ કરે છે તું, એમ કરીને થોડો આગળ વધે છે. ને જેવો આગળ વધે છે એટલે માતાજી ક્રોધાગ્નિથી તપવા લાગે છે અને ખેંચવા માંડ્યો. એટલે માતાજી દૂર દૂર ભાગતા જાય છે વેદમતી માતા. એટલે રાવણ એનો ચોટલો પકડી લીધો. જેણે જેણે ચોટલો, અંબોળો, શિખા સાધુ બ્રાહ્મણોની જેણે જેણે પકડી છે એનું તો તમને બધાને ખ્યાલ જ છે. ચાણક્યની શિખા એ તમે બધા ઇતિહાસ આખો જાણો જ છો, આખા રાજ્યનો વિધ્વંસ થઈ ગયો. પછી દુશાસને જ્યારે ભરી સભામાં માતા દ્રૌપદીજીની વાળ, ચોટલી, ચોટલો, અંબોળો જે કયો તે એ પકડા તો આખો કુરુવંશનો નાશ થઈ ગયો ને પૂર્ણ થઈ ગયો આખો કુરુવંશ. એમ જેવો રાવણે ચોટલો પકડ્યો એટલે વેદમતી માતાએ બાજુમાંથી ખંજર લઈ, હવે એવી શંકા નહીં કરતા કે ખંજર રાખીને કેમ તપ કરતા હતા, એનું કારણ છે કે જંગલી જાનવરનો ત્રાસ હોય એટલે ત્યાં તલવાર રાખવી જોઈએ, ત્રિશુલ રાખવું જોઈએ, ખંજરે રાખવું જોઈએ, ચાકુ રાખવું જોઈએ. એટલે ખંજરથી ચોટલો કાપી નાખ્યો. રાવણના હાથની અંદર ચોટલો રહી જાય છે ને રાવણ પકડવા માટે માતાજીને દોડે છે, બરાબર. એટલામાં માતાજીએ હાથમાં જલ લઈ તપશ્ચર્યાના પ્રભાવથી અને રાવણને શ્રાપ દીધો કે જા, તારું મૃત્યુ મારા થકી થશે, તને કોઈ પણ સ્ત્રી દ્વારા મોતની પ્રાપ્તિ થશે. એવો જ્યારે શ્રાપ રાવણને માતાજીએ આપી દીધો ત્યારબાદ અને હવે આ ચોટલાનું કરવું શું? ત્યારે રાવણ પોતાના રાજ્યમાંથી સ્વર્ણ કલશ એટલે કે સોનાનો ઘડો મંગાવે છે ને એમાંય જેવો રાખી દે છે. તો વેદમતી માતા એને કહે છે કે આ લોહી છે ને, રુધિર, જેને આપણે બ્લડ કહીએ છીએ, એની જરૂર પડશે આમાં. આ વાળ છે ને તારું ખૂન પીશે. ટૂંકમાં એમ કીધું માતાજી, કેસ છે, વાળ છે, તારું ખૂન પીશે, ચોટલો લોહી માંગે છે. તો રાવણ તાત્કાલિક જંગલની અંદર જેટલા ઋષિ મુનિઓ, સાધુ સંતો, ભગવાનના ભક્તજનો જેટલા તે બધાને એકત્ર કર્યા અને તુરંત જ આજ્ઞા કરી. રાવણની આજ્ઞા કોણ ન માને, બધાને દબાવીને જ રાખતો હતો એ. તાત્કાલિક આજ્ઞા કરી, હે ઋષિઓ, હે મુનિઓ, હે ભગવાનના ભક્તો, તમે તાત્કાલિક જલ્દીથી લોહીની પ્રબંધન કરો, ગમે ત્યાંથી લોહી લઈ આવો.
ત્યારે બધા ઋષિઓએ કીધું કે અમે કોઈનું લેવા કે લોહી લેવા કેવી રીતે જઈ શકીએ? એટલે પોતાનો હાથ કાપી કાપી થોડો થોડો એમાંથી બ્લડ છે, લોહી છે, એ બધું એક સ્વર્ણ કલશ સોનાના કુંભ ઘડાની અંદર પધરાવ્યું અને એની અંદર એ વેદમતી માતાનો જે ચોટલો હતો એ રાવણે મૂકી દીધો અને બધાના લોહીથી આખો ઘડો છે એ ભરી દીધો. અટ્ટાટ હાસ્ય કરીને રાવણ વેદમતી માતાને કહે છે કે મેં તારી આશા પૂર્ણ કરી. હવે રાવણ વિચારે છે તો માતા એને કહે છે કે હવે આ ઘડો જ્યાં તું રાખીશ ને ત્યાં સત્યાનાશ વળી જશે. અતિવૃષ્ટિ, વાવાઝોડું, ધરતીકંપ, ભૂકંપ ન થવાની ઘટનાઓ થશે, એટલે શું કરવું? હવે રાવણ પહેલા ચોટલા બાબત મૂંઝાણો કે આ ચોટલાને ક્યાં રાખવો, હવે આ ઘડો ક્યાં રાખવો. એટલે અહીંથી બે કથા છે, હવે બરાબર ધ્યાનથી સાંભળજો. એટલે રાવણ એ ઘડો છે એ સાથે લઈ જાય છે લંકામાં અને મંદોદરીને આપે છે. ત્યારબાદ મંદોદરી છે એને રાત્રિના તરસ લાગે છે, એને ખ્યાલ નથી કે આમાં લોહી છે. તરસ લાગે એટલે એ પાણીની જગ્યાએ લોહી પી છે, એના દ્વારા એ ગર્ભવતી થાય છે. અમુક સમય પછી 2, 4, 5 મહિના પછી રાવણ આવે છે ત્યારે એને ખ્યાલ આવે છે મંદોદરીને કે હું તો ગર્ભવતી લાગુ છું. એટલે એણે, તમે વાત સાંભળી લે, રામાયણમાં પણ છે કે રાવણ જ્યારે રાળ નાખે ને, ત્રાળ નાખતો ને, ત્યારે ભલભલી સ્ત્રીઓના ગર્ભ છે ને એ પડી જતા. એટલે મંદોદરી એને કે સ્વામીનાથ, આજે મારે તમારો અવાજ, તમારી ત્રાળ, તમારી રાળ સાંભળવાની ઈચ્છા છે. રાવણ ત્રાળ નાખે છે અને મંદોદરીનો ગર્ભ પડી જાય છે. એટલે એક સોનાની પેટીની અંદર બાળકીનો જન્મ થયો છે, ગર્ભસ્રાવ થઈ જાય છે. એટલે સોનાની પેટીમાં લઈને દરિયામાં તણાવી દે છે રાત્રિના સમયે. દરિયામાં જે વરુણના પત્ની વારુણી દેવી છે એની બોક્સ આખું પેટી ઝીલી લીધી હાથમાં અને સીધી પૃથ્વી માતાને આપીને પૃથ્વી માતાએ પોતાનામાં સમાવી લીધી. પછી જનક રાજાએ હળ આપ્યું. એવી કથા છે. હવે બીજી કથા એવી છે કે હવે આ ઘડાનું શું કરવું? ઓલું તો મંદોદરી વાળી વાત થઈ ગઈ. વાલ્મીકી રામાયણમાં એમ બધા ઋષિ મુનિઓનું બધું લોહી હતું, એટલે હવે આ ઘડાને રાખવો ક્યાં? અતિવૃષ્ટિ થાય, વાવાઝોડું, ધરતીકંપ ન થવાની ઘટનાઓ થાય, આખી ધરતી ઉપર ભયંકર આફત આવી જાય અને આ પૃથ્વી ઉપર જો કોઈ આ બધું સહન કરી શકે, આ તમામ પ્રકારનો પ્રકોપ સહન કરી શકે, તો તે છે મિથિલા નરેશ રાજા જનક માત્ર. એના સિવાય કોઈ છે નહીં. જનક રાજાનું રાજ્ય છે ને તપપૂતો, બરાબર? ત્યાં તપ, સાધના, અનુષ્ઠાન, પૂજન રોજને માટે જ્યાં ધર્મસભાઓ થાય છે, જ્યાં સત્સંગ થાય છે, સત્સંગનું આયોજન કરવામાં આવે છે, પરમાત્માના નામનું સંકીર્તન થાય છે એવી તપસ્થલ એટલે જનક રાજાની નગરી ને એના રાજા જનક, એને કાંઈ સ્પર્શે નહીં. એટલે ઋષિઓએ આ ઘડાને જનક રાજાના રાજ્યની સીમ જ્યાં હદ આવતી હતી એમાં દાટી દીધો. જેવો દાટી દીધો એટલે ત્યાં દુષ્કાળ પડવા લાગ્યો, વરસાદ થતો નથી. એટલે જનક રાજાએ વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી, જ્યોતિષાચાર્યોને, અને પૂછ્યું કે ભાઈ, મારા રાજ્યની અંદર દુષ્કાળ પડવાનું કારણ શું? ત્યારે બ્રાહ્મણો એને કહે છે કે જો રાજન, તમે સોનાનું હળ લઈ અને ખેતી કરો, હળ ચલાવો તો વરસાદ થાય. એટલે રાજા જનકે કીધું કે મારી પ્રજા માટે ગમે તે કરી શકું. એટલે રાજા છે એ હળ ચલાવે છે અને હળ જે હું હાકે છે એટલે એક જગ્યાએ હળ રોકાઈ જાય છે, આગળ હાલતું જ નથી બળદોથી. એટલે બધા આસપાસની પબ્લિક જે માણસો ઊભા છે તરત આવીને તમામ પ્રકારની તાકાત લગાવે છે, પણ હળ હલતું નથી, નથી હલતું. એટલે રાજા જનક કીધું છોડી દો. પછી તલવાર જેમ હોય છે ને, છરી હોય છે, એવું જ એક નેપાલી હથિયાર હોય છે, એને ખુરપી કહેવામાં આવે છે. એ ખુરપી લઈ અને હળની આસપાસ જે અણી હતી ને સોનાના હળની, એની આસપાસ ખોદે છે, ખોદે છે ત્યાં તો એક સોનાનો ઘડો નીકળે છે. રાજા જનકે ભૂમિ ખોદીને તરત જ ત્યાંથી સોનાનો ઘડો જોયો. એ ઘડો જેવો ખોલે છે ને, ઘડામાં પેલા જે હળ હોય ને એની અણી, એને પણ સીતો કહેવામાં આવે, સીતો. એટલે સીતાજી નામ એમ પણ રાખવામાં આવેલું છે. એટલે જેવો ઘડો ખોલે છે ત્યાં એક બાળકીના દર્શન થાય છે. અને નેપાલ છે ને તો નિમિ રાજાની ભૂમિ છે, એટલે નિમિ ઉપરથી જ નેપાલ એવું નામ આપવામાં આવેલું છે. અને પેલા જનક રાજાનું રાજ્ય છે ને મિથિલા બધું, આ નેપાલની અંદર, નેપાલ આખું ભારતમાં આવતું હતું, અફઘાનિસ્તાન છે, નેપાલ છે, શ્રીલંકા છે, એ વર્ણન નથી કરતા, બહુ મોટો વિડીયો થઈ જશે. અને ટીમ્બરું ત્યાં ખૂબ થાય છે, એટલે એને નેપાલ કહેવામાં આવે છે. સત્ય, ધર્મ અને પરાક્રમ સદૈવ ત્યાં સંચાલિત થાય છે એ નેપાલની ભૂમિ. જેવો ઘડો ખોલ્યો તો જેવો ઘડો ખોલે છે તો એક દીકરી દેખાય છે એને, નાનકડી બાળકી. અને આસમાનમાંથી જેવો ઘડો ખોલે એટલે એક આસમાનમાંથી જ્યોત ધરતી ઉપર ઉતરે છે ને ઘડામાં જઈને સમાઈ જાય છે. એમાં સ્વયં સાક્ષાત વૈકુંઠ અધિષ્ઠાત્રી મા લક્ષ્મીનું દિવ્ય તેજ આવ્યું અને ઘડાની અંદર સમાઈ ગયું. ઘડામાં અહીંયા એક નહીં પણ બે કન્યા મળી છે રાજા જનકને. એક આસમાન ફાડી અને સ્વયં વેદમતી નીકળી છે, જે નારાયણની પ્રિયા, રમણા, સહગામિની, અર્ધાંગિની માતા લક્ષ્મીજી છે.
અને બીજા જે ઋષિ મુનિના લોહીમાંથી ઉત્પન્ન થયેલા જે માતા સીતાજી પ્રગટ થયા. ને વેદમતી એ સીતાજીના નખની અંદર પોતાનું સ્વરૂપ ધારણ કરે છે વેદમતી માતા, અને કઠોર તપશ્ચર્યા કરે છે. ત્યારબાદ તો તમને બધો ઇતિહાસ ખ્યાલ જ છે. એટલે માતા સીતાની ઉત્પત્તિ છે ને એ ઋષિ મુનિના રુધિર એટલે કે લોહીમાંથી થયેલી છે. ભાઈ સીતા મૈયાના જેમ મેં કીધું ને કે જે હળ છે એની અણી છે એને સીતો કહેવામાં આવે છે. પછી મિથિલા દેશની દીકરી છે, મૈથિલ રાજાની કન્યા છે જનક રાજાને, એટલે એને જનક નંદિની કહેવાય, મૈથિલી કહેવામાં આવે છે. ભૂમિજા કહેવામાં આવે છે, ભૂમિમાંથી ઉત્પન્ન છે એટલે પાર્થિવી કહેવામાં આવે છે, માટીમાંથી ધરતીમાંથી ઉત્પન્ન છે. જનકનંદની કહેવામાં આવે, જનક રાજાની પુત્રી છે એટલે શિયા, સિયા આવા બધા ઉપનામ છે માતાજીના. હવે આવા જ વિડીયો તમને બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે મળતા રહેશે. કોઈ પણ પ્રકારની શંકા હોય તો તમારે જણાવવી. આવા બધા જૂના વિડીયો અને બધું અતિ પૌરાણિક દર્શન કરવા માટે થઈ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, તમારા ઈષ્ટ મિત્રો, તમારા સગા સ્નેહીઓને મોકલજો અને આપણા હિન્દુ સનાતન સંસ્કૃતિનો ખૂબ પ્રચાર થાય ને એવી દયા દ્રષ્ટિ બધા કરજો. જય ગિરનારી, જય માતાજી. હવે કાલ પરમ દિવસે રાધાજીનું પ્રાગટ્ય કઈ રીતે થયું એ પણ વિડીયો મોકલીશ. આમાં એક આઈ કે કે આઈ પ્રજાપતિભાઈનો પ્રશ્ન હતો, એક સોજિત્રાભાઈનો પ્રશ્ન હતો કે તમે એક એક વિડીયો બનાવી અને મૂકો તો અમારા બાળકોને, અમારા પરિવારને બધાને પણ ખ્યાલ આવે. ઘણા લોકોનો સવાલ હતો, એટલે આ એક એક વિડીયો દરરોજ મૂકીશ. આપ લોકો સાંભળી અને ધન્ય બનો અને સાચી માહિતી શાસ્ત્રોક્ત મત સાથે રજૂ કરીએ છીએ, એટલે બધાને મોકલજો. જય ગિરનારી.